ચેહરભાઈના ગોગાના મારા મુંબઈ શિકોતર જોગણી વિહત મેળવી જહુના ભગવાન મેળાઈ ખૂબ ખમા કરું. કોઈ આનું જાનું ઉઠ્યાનું બેઠ્યાનું પ્રમાણ મારો ઈશ્વર પરમાત્મા રાખશે. બીજો દરજી તમારી પેઢીની પુનઃ છે એવું પાકશે એવું મારા દેવના ભરપૂર છે. એ જેના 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 જેને વિશ્વ ભરોસ શ્રદ્ધા લઈને હોય આયા છો, બરોબર. હું વાયડ પીરા નાથુના માટની શિફા જવાની અમીર વિહાની, હું કોસાપીરાની ચેહર હતાની વેળાએ જો કદાચ મારું વાયડનું હવા હો ઘરનું ગોગલું હુનું મેલીને જો કદાચ હોય નમી છું. એ સોમુના ભરભુ એવું કે છે, આ શિકોતરના રોમ એવું કે છે, આ દરજેની પેઢીની પુનઃ એવું કે છે, આ ગોમ ખેડાની માતા કેવરાવે છે, હું વાયડના ચરકટાની માતા બોલું છું બાપા. કે ભાઈ ફળ વગર પાકતું નહીં અને સમો વગર બનતું નહીં. ફળ કરે પરમેશ્વર ના કરે, વેળા કરે વેરી ના કરે, દશા કરે દુશ્મન ના કરે, પણ કો આ ચોમુંડની, આ શિગોતરની, આ દરજેની એક શરત એ છે, ચોમુંડે શિકોતરે કોકવાના ઘરનું ટોપું કર્યું હશે તો અજ આ મોડવા ભાઈ મા બાપ તમારું હગું કરાવે તો કોકના ઘેર જોન લઈને જવાય. તમારા મા બાપ તમારું હગું કરાવે તો જ તમે કોકના અહીંયા જોન લઈને મોડવે છો ને. એમ જો વાને કદાચ વિવો જેવો અવસર અધરાયો હશે અને હું વાયણના ચરકટાની રબારીની માતા હતાની વેળાએ જો આ મોડવે ધોવાયું છું ભાઈ, મણીલાલના ત્રણે દીકરાનો મજાક છું, વાયણ પીરા નાથુના માટની માતા છો લ્યા. જગત બોલ્યું ના બોલ્યું પણ મણીલાલના ત્રણે દીકરાના હોજવને મજા એવું મારા દેવના ભરભુ કે છે. હું વાયડ પીરા નાથુના માટની માતા વેળા લઈને બોલું છું. તારા કુટુંબ કબીલે, તારી દીકરી દીકરે, તારા માણસોએ, તારા ભણે છે મજા એવું મારા દેવના ભરપૂર કે છે. આ ગોમે મજા, આ ગોમ શ્યામાળે મજા. આખરવાર પાખરવાર થી કોઈ પચીસ પચાસ હો પાંચસો કિલોમીટર થી આવ્યું છે, કોઈક મુંબઈ થી આવ્યો છે, અમને ભયા મજા કહું છું. પણ કીર્તિ જો અતાની વેળાએ હું વાયના જરગટાની માતા આવી છું. અને એક દાડો આ જીગો મરવા જતો હતો, આ જીગો મરવા જતો હતો કે મુંબઈની બજારમાં હું લૂંટાઈ ગયો છું ને હવે કોઈ આરો નહીં. તંદાડે એમ કીધું તું કે જો બાવાની માતા છું, ભગવા બેગનો દેરો છું અને આ બના કોઠો મારો છે ને આ બના કોઠાનો હું રાજા છું, હું બનાના ભેરની માતા છું. વગાડતાની વેળાએ ચહેરાઈ લ્યા. ભાઈ, આ દરજીના ઓગણા આજ તો કોનો જેવો વેવો જેવો ઈશ્વર છે અને ચોમુંડ કલ કલ કરી રહી તો જ આ વાત હોય. અને બધા ભુવન એમ કહું છું ચોમુંડ જોઈ નહીં જી, તમે બહાર જ્યાં છો. હું ભગતની માતા વેળાએ બોલું લ્યા, કોઈનું દેરું બહાર નહીં જતું રહેતું લ્યા. મને માતાને થાકલો નહીં આવતો, પણ તમે મોનવી થાકલો લવરાવો તો મને દેરાને થાકલો આવે છે. હું વાયરના જરગટા રબારીની માતા બોલું છું. પણ આ રમેલ છે, એવો જેવું ટોણું છે, પણ ઉકેડા ના ફેંકાય. આજ ખમાન મજા જ રૂપિયામાં શી કહેવાય નહીં. ઓય, ઉકેડા ના ફેદે, ઉકેડા ફેદે ગાભત ના કરે. ભરત, મારી પંચો સભાના મેમનો રૂપાલના પ્રજાપતિઓ, હું વાયના ચરંગાની માતા એવું વેળા લઈને બોલું છું કે પૂછ પાડી હોય તો ભુવાજીની જરૂર પડે, છોકરાને ખવડાવવું હોય તો પાલનેજીની જરૂર પડે, પૂજવા હોય તો ગોગાજીની જરૂર પડે, અને કોકનું કદાચ ફાટેલું હોય વધુ હોય તો દરજીની જરૂર પડે. લ્યો દરજીઓ, તમે આ માઇક કરો.
હું બીજાને કોઈ કૂદકા મારી નહીં ધૂણતો. મને દેરાના ભોન છે જેટલા માઇક છે જેટલા નહીં, અને મન ભુવાને ભોન છે. બત્રી લાખ નું દેરું હોય તો સત્રી લાખ નું રહેવું પડે, અને સત્રી લાખ નો ભુવો હોય તો ચાલીસ લાખ ના ગાનારા હોવા જોઈએ. આ નાગજી કાતરાને ગઈ એટલે અમને ખબર હોય, ખાલી ઓમ કરે ને એટલે બંધ થઈ જાય. પણ પેલા કોડાને ગોળ વગેડ કરી વગેડ કરે ને એ પાવલે ના કહેવાય. કોકની વાતે વાભળવી પડે. આ રમેલ છે, પેલા કીધું રમત ના બનાવતા દરજી, હું વેળાની માતા વેળા લઈને. પણ મારું ચેહરનું નામ વાપરીને કોઈ આખરવાર પાખરવાર થી કોઈ પચીસ પચાસ સો કિલોમીટર થી કોઈ આવ્યું છે અને હું વાયડ પીરા નાથોના માટની શિભા જવાની અમીર વિહાની માતા, એ હું વાયડ ગોતા મજિયારો કરનારું દેરું હતાની વેળાએ દરેકને ખમા કોસો. અને જેની જે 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 તમારી આશા છે મારો ભગવાન મારો પરમાત્મા પૂરી કરશે. પણ કીર્તિ જો તારા સોમુને અને શિગોતરને તમે જમાડવા બેઠા હશો તો તારી માતા જો બહાર નહીં જીવો, ઘેર છે હું માતા બોલું છું અત્યારની વેળાએ. તમે એમ કહેશો કે ચોમુંડ જતી રહેલી તો જતી રહેલી છે ભયા, પાણીનો કોઈ કલર ના હોય, જેવું નોખો એવું થાય. આ કળનો દીવો છે, આ જાત્રા છે તમારી, કરમની લેખ લખનારું દેરું છે. જગત એક માથાળું, આ બે માથાળી છે. ઓના ભોન છે, તમને ચો ભેગા કરવા ચો જુદા કરવા. પણ જો અત્યારની વેળા લઈને બોલતી છું, ફળ લઈને બોલતી છું કીર્તિ, આ ગોમ બેઠું છે, તમારા શેણ વાલીશ્રી બેઠા હોય, હગો વાલો બેઠો હોય, અને જનતારે આ શિકોતર નો ચોમુંડ નો દોઢ લીધો, અને કદાચ આ શિકોતર નો ચોમુંડ આજુ હોય હાજર ના હોત તો અવસર ના થયો હોત. દોઢ લીધો હોય અને તમારું હેતનું કોક મહિનું થઈ જાય, તમે શું કરો? એ દોઢ ના કહેવાય. સો મહિના પહેલા દોઢ લીધો હોય, દોઢ આવેલો હોય તો એને ખબર હોય સો મહિના મારે હાચવવાનું છે. મોડવો બોધ્યો, મોડવો છૂટે, મહેમાન પરુણું આવ્યું એના ઘેર જાય, એટલી ગળાવાના મહેમદ જવાના હાસવી રાખવાની. એટલે તમે વન હાસવજો, હું માતા આવી છું. હે ભાઈ, આ જગત ઝવેરી છે, રંગબેરંગી દુનિયા છે. કાલ ઓમે બોલશે ને ઓમે બોલશે, પણ તમે દીવાની શરતે રહેજો. અને એક દાડો પાછા પડીને મને પૂછજો, શિગોતર ખમા કે છે, ચોમુન ખમા કે છે, પણ કોકની કુવાસી રવડે છે, ખમા નહીં કહેતી. વગર ભગતની માતા આવી ના. આજ બોલી જાઉં અને પરોડીએ પાછા પડીને તમારી ચોમુન ને શિકોતર ને પૂછજો. અને બરોબર આમ શેર મહિનાનો આવતો દાડો આવે, એવું નહીં કે ગાપ ફાડી નાખું, એવું નહીં કે ધરતી ફાડી નાખું, પણ કોકનો વધ્ય મેણો ના ભાગતી જો વગર માતા. હે ભાઈ, કોઈનું ફોર્મ જો કદાચ ઊંઝી ચાલુ હોય છે, કોઈ જગાડતા મને આવડતું પોતાની વેળા લઈને બોલું છું. અને બરોબર આ સ્વામીના ગરબું વાપર્યો છે અને કીધું કે જેમ દાડે જીગો મરવા જતો તો દાડે સતી શિકોતરનું નામ લીધું તું મેં કે ભાઈ ભરોસો સતી શિકોતરનું નામનું દેરું છે અને તારું એકલું નહીં, આખા વાહનો ઓટો મારો, હું માતા આવી છું. બે ઘર છોડું ત્રીજું ઘર નખો દઉં, હું માતા આવી પોતાની વેળા. વગાડ વગાડ વાયલા.
જે તું જીન જીવાડો ઈની દુનિયામાં કોઈ મારનાર મલના. એ જે તું જીન મારો ઈન દુનિયામાં કોઈ જીવાડનાર મલના. આવો આવો મારી વાયણના માડની પીડા થોડી રો આજે આવો.
અને ધંધાડા જીગાભાઈ મુંબઈની નગરીમાં ધોણીને એવું બોલી હતી કે દસ બાય દસ નો રૂમ છોડી દો, મહારાષ્ટ્ર છોડી દો, ગુજરાતમાં આવતા રહો. મુંબઈ છોડો ને ગુજરાતમાં આવો. અને ઢેચાણા થઈ જલાવો ને પગે ના કરું મારું નામ દેરું નહીં. રૂપિયો લીધો હોય કે છે તારા ઘેર, તારા ઘરનું પાણી પીધું હોય તો તું કે છે પહેલી વાર આ ગામમાંથી પગ જ મેલ્યો છે. પણ એવું બોલી હતી કે તારી માતા બાર ભણું લેવા ઊભી છે, તારે ભણું પીરસવાનું છે અને મારો રમેલ નો દાડો આવશે તન દાડો તારા ગામમાં આવી. આ બોલ મારો હતો, આ બોલ મારો તારો પૂરો થઈ ગયો. અને સભાવાળો કોરા કાગળ ઉપર લખવો હોય લખેલો, હું વાયડ કર્યા નાથુના માટની માતા છું. એ નતાની વેળાએ જો મારા મુંબઈના શહેરના ગોગાના મારા શિકોતર જોગણી વિહત મેળવી જમુના રોમ કહેતા હશે અને મારો ભરભુ જો આપોઆપ અભળતો હશે. કીર્તિને એક જ વાતનો અર્થો છે કે મારા જીગાનું હગું થઈ જાય. મારા દીકરાને બે દીકરીઓ છે ને એને દીકરો આલી દે ભગવાન. વેલા કીર્તિ વેળા લઈને બોલું છું, આજનો પળ લઈને બોલું છું, આ ગોમ ખોડાના દેરાન ભેળી થઈને બોલું છું. અને જો કોઈ દાડો હું કરી નહીં બોલ્યું પણ મારો રણુજાનો રોમ, મારો દ્વારકાનો નાથ, મારો શિવજી, મારો ધેમાનો ધણી કહેવા દીધું હશે. અને કોરા કાગળ ઉપર આજ લખવું હોય લખી લેજો દરજી, હું વાયડ પીરા નાથુના માટની માતા બોલું છું. તે બરોબર આવતા બાર મહિનાના દાડા આવશે અને તારો વર્તો કીર્તિ પૂરો થઈ જાય. આ વર્તો પૂરો થઈ જાય એટલે પાછા પડીને દરજીયું તમે સો કીધા પણ પોચ ઘરન હું અત્યારે કહીને જઉં છું. તમે સો હાથ કરો છો પણ હું પોચ જ ઘરકું છું અત્યારે. કેટલો છે? આવું ભગતની માતા બોલે છે. કોત નહીં પચાસ હજારની મેદની હોય હું બોલું જેમની ધૂણવું મને ખબર હોય, મને ભણવું હોય લ્યા સભાવાળું જો અત્યારની વેળા લઈને બોલી છું, જમો લઈને બોલી છું, તારા દરજીના કદાચ ઓકડા જો ફિટ કરી નાખું તો મારું નામ દેવું ના કહેવાય.
બાપુ
નાગજી, હંચો હોય અને દોરો હોય તો ના ચાલે, હોય જોવે, હોય હોય પણ પરોવનારો ના હોય તો શું કરવાનું? તો દોરો હોય બે એમ પડી રહે, હંચાના કાઢ છોડે. પણ
હમા હમા હમા
પેપાજી શીખવાડી ગયા છે અને હું વાયડ પીરા ધૂના માટની માનતા જો સભાએ બોલતી છું. કોઈને ગમતું હોય, કોઈને ના ગમતું હોય, પણ આજે વેળાએ આ મેદની આવી છું, મેદનીના ઘમા કહીને જઉં છું.
બાપુ બાપુ
કોઈનું નામ આવડે ના આવડે, પણ મારી બૂન દીકરીઓ, મારી ગોળ કુવાસી, શેણ વાલેશ્રી, બાળ ગોપાલ, આડોશી પાડોશી, ચેડે મારી જે બેઠા છે, મારો ભગવાન લાજ રાખશે.
બાપુ બાપુ
રોમ પરમાત્મા કોઈ જોયા નહીં, દીવો એ જ તમારો રોમ ને એ જ પરમાત્મા છે. જગતની અંદર કેટલા પંથ હોય? હે, કેટલા? હજાર ના હોય, અઢાર ના હોય, સાડા બાર પંથ અને અડધો પંથ રોમનો કહેવાય. વગર માતાજીના. એટલે તો કહેવાય છે કે જ્ઞાની સે જ્ઞાની મિલે તો કરે જ્ઞાન કી બાત, અગર ગધે સે ગધા મિલે તો કરે લાતમ લાથે. લો ભાઈ, દરેકની જય. કોકના ઉતાવળા છે, બધા ધૂણીને જાજો. જે ધૂણ્યા વગર જાય એમ સોમણ માણસ હમશે. બધા ધૂણીને જાજો ભાઈ. ધણીએ ભાવથી આદર્યું છે અને પૂરું કરજો. પણ ભાઈ.
આ સાડા બાર પંથમાં સમજ્યા જેવું છે. તમારા ઘડિયાળમાં વધારે વધારે કેટલા વાગે? સાડા બાર વાગે, પછી પૂણો એક થઈ જાય. કોઈ દાડો હાડો એક કીધું કોઈ?
બાપુ ઓ ઓ યે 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 યે
વાળું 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 વાળું.
એ વાતે વળી ગઈ, વાતે વળી ગઈ.
નાગજી, મને હાડતા આવડે છે જીગર, મને હાડતા આવડે છે. આ રોયેલો હોય અમને મને હાડતા આવડે છે. અને કોક વળી એમ કહેતું હોય કે આવું ડફોળો છે, તો એના અહીંયા જીવનભર ડફોળો રહે. એવું વેળાની માતા બોલું છું ભાઈ. પણ કીર્તિ મારી બચ્ચો જબાના મેમનો આ દરજ્જો જો ઘરના ખૂણા બેસી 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 અને ઘરના ખૂણે રોયા હોય કોઈ ના કીધું હોય. આ કીર્તિ બરોબર આજથી સત્તર વર્ષ સત્તર વર્ષ પહેલાની વાત છે. હું વાયના ચરકટાની માતા છું. છોકરા નાનો હતો, હું વાયના ચરકટાની માતા, હું જીવાની જોગણી વેળા લઈને બોલું લ્યા. પણ બરોબર તારા વાંચતા ખૂણા રોયા હોય અને બરોબર ચોમો ને શીખોતર આપોઆપ હોભળ્યા હશે. તંદાડે તારું કોડું પકડનારું કોઈ ના હોય, ઉપર હાથ ને નાચે ધરતી. ત્રણ ભાઈઓનું ગોમ બહાર કાઢવાનો વેત કરેલો હોય, જો ખમા ના કહેવા આવું મારું નામ માતા ના કહેતો હતા વેળાએ. પણ આજની વેળા લઈને બોલું, સભા લઈને બોલું છું. આ મારી સગળી સભા હોભળી રહી છે. બાપડી બચારી થઈને કોઈ દાડો ધોવાને મને હેડ નહીં, બંધ વસે કોઈ દાડો બોલી નહીં. અને બોલો ઓકડા ના પાડો, જગતમાં મારું ચહેરનું વેણ છે. પણ અત્યારે કીર્તિ તારા મણીલાલ ના દીકરાને કહીને જાઉં છું, અને વાયના ચરકટાની માતા જો ખોડલાના દરજીના ઘેર ધૂણવા આવ્યું, કોઈ દાડો કોઈના રોતા સોના રાખ્યા છે અને આજ તારા દરજીનું રોતું હોય સોનું રાખવા આવું, મારું નામ દેરું નાખે તો. પણ ભાઈ પરુડિયું થાય, ભુવા ભુવાના ઘરે જઈને ઊંઘી જાહી, દેવની વેળા થાય આરતીની, જે દોઢ હાલવા આયા હો હોના માળવામાં જતા રહી. પછી તમને ચોમુંડને ઉજાગરો કરવાનો આવું મારા દેવના ભરભૂ છે. ઉમરાવાળી રાજી તો જગતની ડુંગરાવાળી રાજી, અને ઉમરાવાળી રાજી ના હોય તો જગતના ડુંગરે ગમે એટલા ઘંટ ખખડાવો બધાને ખમા. પણ કોઈ દાડો જો તારી માર હોય હોય ને એના વાર્તા પડ્યા હોય અને એના વાર્તા જો અહીંયાથી એના બિયોરથી દેરું આવેલું ના બતાવું, મારું નામ દેરું ના કહેતો અલ્યા વતાની વેળાએ. તણે ભાઈ આ વેણે ઉભા રહેજો લ્યા. જો કદાચ ગોતી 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 અને તારી માના વસ્ત્ર લૂંટ્યા હોય, અને જો કદાચ લૂંટનું ના ન્યાય લેવા વગર મારું નામ લ્યો રિધમ સાઉન્ડ વાળા તમને મજા. આમની પાછું મારા ભુવાન થોડો લગવાડ થાય છે, એને મજા કહું છું. અરે સમાલ પ્રજ્ઞા રહું છું, વાયના જરકતાની માતા છું અને બના કોઠાનો રાજા દેરું છું. અ નાનું હોય મોટું હોય, આ મારું રજવાડું જ કહેવાય. આ વસ્તીની મારા માટે નરવા હીરા મોતી ઝવેરાત છે. તમે મારા છો, હું માતા તમારી છું. અને કોઈ એમ કહેતું હોય કે માતાને તમારી નહીં જરૂર, તો જરૂર છે, મારે તમારી જરૂર છે. જેમ તમે મારી નાગજી વાટ જોતા હો, જીગર મારી પંચો સભાના મેમનો દરજીઓ.
એ હજારો વર્ષની વસ્તી કહું છું, એમ કે દરજીને કેમ કહું છું? ના ના ના, આખા ગામને કહું છું. અને કોઈ કુવાસીઓ આવી હોય, કોઈ આમ સમજીને આવ્યો, મારા ભાઈના અહીંયા જવું છે, મારા બાપના અહીંયા જવું છે, મારા મોવાળમાં જવું છે, કોઈ કે મારા ફઈના અહીંયા જવું છે, એમ કરી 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 દોડી જો વસ્તી હોય ભેળી દઈએ છે તો કુવાસીઓ આવી આને કોઈક આલી મેલજો પાછો. ઓવે આ ગેડારી ના મેલતા હવારમાં રૂપિયો હવા રૂપિયો એને હાલજો તો ઈ નહીં આડી આયા વગર નહીં રે. આવું મારા દેવના પ્રભુ કે છે. પણ નાગજી, હવારની વેળા થાય, રાજા કરણની વેળા થાય, એટલે તમારા જેવા સેવક ભક્તો ના હોય તો મારી આરતી કોણ કરે? મારા દીવા કોણ કરે? એટલે તમારે જેટલી મારી જરૂર છે એટલી જ મારે તમારી જરૂર છે. સો વર્ષનું ખાટલા બેઠું હોય અને પાછળનું બાળ હેઠતું હોય એની એ માતા છે. મારા માટે બ્રાહ્મણથી લઈને ભંગી એક, મારા માટે કોઈ જાત નાત ભાત કોઈ અલગ નહીં, હું માતા છું અત્યારની વેળાએ. એ ભક્તોની ભક્તાણી શું લ્યા, મોને આનું માવતર છું, નાના છું, માનો બાપ છું અત્યારે. અન તમારે જરૂર હોય ને અડધી રાતે જો કદાચ ડાબે અભારો કહું, જમણે ના આવું તો મારું નામ માતા. પણ ભાઈ જગતમાં મરદ બે થઈ ગયા, એક વાઘ અને બીજો નાગ. પેલો ઊંઝો હોય, મરી ગયેલો વાઘ પડ્યો હોય તો તમે કન ના જો કે હમણાં જાગશે, અને મરી ગયેલો નાગ પડ્યો હોય તો જોડે ના જો કે હમણાં ફૂલ ચડાવશે. જગતમાં ચાર જ દાદા, પેલા શંકર દાદા, બીજા હનુમાન દાદા, ત્રીજા ગણપતિ દાદા અને ચોથા ગોગા દાદા. એ લક્ષ્મીપુરાના પટેલ છો જ્યાં જતા રહ્યા ને, એનો મારો રોમ રોમ કેજો જો તાર તો બરાબર ભાગીદાર છું ને, હારો ટાઈમ લઈને નમાવજો. જો એ પટેલના મનના આશાન વર્તા પૂરી ના કરું મારું નામ માતા. લે ભાઈ, દરેકની જય સંદીપ મજા, એક ને પણ બધાને મજા. એ ભાઈ, જે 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 આ મોડવાના નામથી હોય આવ્યું એટલે દરેકને મજા, સૌનું સારું થાય. ગોબલે ખાતરના ગાડે ગલાલ, સાથી હોમાં શીરા અને કેડે હોમી લાપસી. ગો પીવો, મજા કરો અને મારો ભગવાન તમારા ઘરે શાહબાજી દીકરાની ખોટ નહીં આવે દે એવું મારા દેવના પ્રભુ કહેશે. હું માતા કહું. લો, દરેકની જય ભાઈ.